આ બ્રિટાનિયા કંપની છેલ્લા પંદર વર્ષથી અહીંયા ચાલે છે. અહીંયા સ્થાનિક એમ્પ્લોય જે પણ લોકો કામ કરે છે એમની સાથે અન્યાય થવાની રજૂઆત અમારી સમક્ષ આવી છે. છેલ્લા છ દિવસથી ત્રણસો ને અગિયાર કામદારો ગેટ પર ધરણા ધરીને બેઠા છે. એમની માંગ છે કે શરૂઆતમાં જ્યારે લાગ્યા હતા એ પગાર બેચ વધારવામાં નથી આવ્યો, ત્યારે કંપનીને આટલો બધો ફાયદો થયો છે. એક પ્લાન્ટમાંથી બીજા ચાર પ્લાન્ટ, ટોટલ પાંચ પ્લાન્ટ કરી નાખ્યા. જે બિસ્કિટના પંદર વર્ષ પહેલા ભાવ વીસ રૂપિયાનો હતો, એનો ભાવ આજે પચાસ રૂપિયાથી વધીને ઉપર જતો રહ્યો છે. તો એમ્પ્લોયનો ભાવ બી વધારો કરવામાં આવે એ અમારી માંગણી છે. અને જે પણ અમારી બહેનો સાથે અને અમારા ભાઈઓ સાથે બહારના જે લોકો આવીને ઊંચી પોસ્ટ પર બેહીને જે અમારા લોકો સાથે અત્યાચારો કરે છે, અમે ચલાવવાના નથી. અમારા વિસ્તારોમાં અમારા લોકોએ જમીનો એટલા માટે આપી છે કે લોકોને રોજગારી મળે. હવે બહારના લોકો આવીને પોતાની મનમાની ચલાવે, અત્યાચાર કરે, એ ક્યાં સુધી ચલાવવાનો? એટલે અમે અહીંયા આવ્યા છે. અમારો એક જ મકસદ છે, આ કામદારોને ન્યાય મળવો જોઈએ અને ન્યાય મળશે તો જ અમે અહીંથી બહાર જવાના છે. અમે ગેટ પર ઊભા છે, મેનેજમેન્ટને અમે બોલાવીએ છીએ, જોઈએ છીએ હવે મેનેજમેન્ટમાં કોણ આવે છે, એનો કોન્ટ્રાક્ટ, એનો એચઆર મેનેજર આવે, એની સાથે વાત પાકી કરીને, લખાણ કરીને પછી અમે અહીંથી જવાના છે.